નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કંઈક ઘઉંમાં ને ઘઉંની થોડીક આજે આપણે વાત કરવી છે, એમાં કેવું કઈ રીતે સારું ઉત્પાદન મળે છે એ રીતની આજે આપણે કંઈક આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વીડિયો સંપૂર્ણ પૂરેપૂરો જોઈ લેજો, જેથી કરીને ઘઉંનું કે કઈ રીતે સારું ઉત્પાદન મળે છે એ તમને થોડીક માહિતી મળી શકે. તો સૌથી પહેલાં જોવા જઈએ તો આપણે ઘઉંનું વાવેતર કરી દીધું અને ત્યાર પછી એમાં આપણા બે પાણે ઘઉં ઉગી ગયા છે હાઈ ક્લાસ રીતે. તો આપણે હવે ત્રીજું પાણ ક્યારે પાવું એની આ થોડીક ચર્ચા જો કરીએ તો જે આ ત્રીજું પાણ છે એ આપણે ઉગી ગયા પછી ત્રીજું પાણ થોડુંક આપણે લેટ આપવાનું હોય છે, કારણ કે જો ત્રીજું પાણ જલ્દીથી આપી દઈએ તો જે ઘઉં છે એ વધમાં થોડાક જલ્દી વધી જતા હોય છે. અને જે આપણે ત્રીજું પાણ લેટ એ માટે થોડુંક આપવાનું હોય છે કે જેથી કરીને ઘઉંની સારી એવી ફૂટ નીકળી શકે. તમે અત્યારે જોઈ શકો છો, આપણે જે આ ઘઉં છે એને આપણે બે પાણ પાયા ત્યાર પછી ત્રીજું પાણ દીધું જ નથી, કારણ કે આપણે જે જો ગાય ઘા તેને ત્રીજું પાણ આપી દઈએ તો ઘઉં ગાય ઘા વધવા મળતા હોય છે, એની ફૂટ બરાબર નીકળતી નથી. તો અત્યારે હાલ તમે જોઈ શકો છો જે આપણે ત્રીજું પાન થોડુંક તણાવા દીધું છે, આને લગભગ ઉગી ગયા પછી આઠ થી દસ દિવસ થઈ ગયા છે. તો ઘઉંની સારી એવી ફૂટ અત્યારે હાલ થવા મળી છે અને હવે આપણે આને આપી દેવું છે ત્રીજું પાણ. જો આ રીતનો મસ્ત ફૂટ એક થુંબ એક થળિયામાંથી બીજી ફૂટ નીકળી ગઈ છે હાલ અત્યારે. તો આ રીતનું કંઈક ત્રીજું પાણ આપવું જોઈએ. અને ત્યાર પછી જે આપણે ત્રીજું પાણ આપી ગયા પછી તો આમાં આપણે રેગ્યુલર જમીન પ્રમાણે આમ આમ જોવા જઈએ તો વધારેમાં વધારે પાણી ઘઉંને જોતું હોય છે અને ઓછામાં ઓછું પાણી જીરુંને જોતું હોય છે. તો પછી જે આપણે ત્રીજું પાણ થોડુંક લેટ આપવાનું હોય છે અને ત્યાર પછી આપણે રેગ્યુલર જમીન પ્રમાણે એને પણ આપવાના હોય છે. અને હવે જો આમ વાત કરવા જઈએ સારું ઉત્પાદન કઈ રીતે મેળવવું, તો આમાં ખાતરની જો આપણે વાત કરવા જઈએ તો આમાં વધારે નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે, કારણ કે આપણે ખાલી ફૂટ કરાવવા માટે ત્રીજું પણ લેટ આપવાનું હોય છે અને જે પછીના પછી ઘઉંને થોડીક ઊંચાઈ જેમ હોય એમ એનું સારું ઉત્પાદન મળતું હોય છે. તો આને જે ઘઉં આપણે જ્યારથી વાવ્યા ત્યારથી આપણે પછી એકવીસ દિવસના થાય પછી એમાં એક મસ્ત સારો એવો એક યુરિયા યુરિયા આપી દેવું જોઈએ, જેથી કરીને એની વૃદ્ધિ નાઇટ્રોજન એમ મળવાથી એની વૃદ્ધિ સારી થઈ જાય, જે ફૂટ પકડી એ પણ સારી એની વૃદ્ધિ થવા મળે. અને ત્યાર પછી પચીસ દિવસના થાય, જો કે આપણું આ પડું છે જલ્દી ખાલી થઈ ગયું હતું અને આમ જોવા જઈએ તો આમાં પડું જે ખાલી થયું ત્યાર પછી એમાં બે વરસાદ થઈ ગયા, એટલે બિયાઓ જે ઉગાવવાનો હતો એ ઉગી મસ્ત રીતે ઉગી ગયો છે. ને હાલ અત્યારે ક્યાંક ક્યાંક જે આપણે મગફળીના અરોડા છે ક્યાંક ક્યાંક નીકળ્યા છે, પરંતુ જે આપણે પચીસ દિવસના થાય, પચીસ થી ત્રીસ દિવસના, ત્યાર પછી આમાં આપણે ટુ ફોર ડી મારવાની છે ખડની દવા. કારણ કે એ આપણે જે ટુ ફોર ડી મારશું એટલે ઘઉંની થોડીક વૃદ્ધિ અટકી જશે. અને આમ તો જો કે ઘઉંને કાંઈ બહુ અસર તો નથી કરતી, બાકી તમામ ચોખ્ખું ખડ થઈ જાય છે. ને આપણે જે હમણાં બીજું પાણ પાયું એમાં સ્ટોમ આપણે મારી દીધી, એટલે કાળી કાળિયું ખાર્યું તો અમે ક્યાંય જોવા નથી મળતું મળ્યું. અને જે આ ક્યાંક ક્યાંક અરોડા અને ક્યાંક ક્યાંક ખડ છે, બાકી આમાં જો ટુ ફોર ડી નો મારી તો પણ ખડની કોઈ પણ નિંદામણની નો મારી તો ચાલે એવું છે. આપણે જાને એક ફેર નીંદી લઈએ તો પણ ચાલે એવું છે, પરંતુ આપણે આમાં મારવી છે. પછી જે આપણે જ્યાં એકવીસ દિવસના થાય પછી આપણે આપણે યુરિયા નાખી અને ત્યાર પછી પાઈ દઈશું. અને જ્યારે પચીસ દિવસના થાય એટલે પછી આમાં ટુ ફોર ડી દવા જે આવે, અથવા હવે ઘઉંની તો ઘણી બધી એવી દવાઓ આવવા મળી છે, કારણ કે ટુ ફોર ડી મારશું એટલે ઘઉંની ફૂટ એમાં સારી એવી થઈ જાય છે. અને ત્યાર પછી એમાં રેગ્યુલર આપણે જે રીતે પાણ આપતા હોય એ રીતને આપવા મળવાના છે. તો હાલ અત્યારે અમારું ઘઉં અત્યારે આમ જોવા જઈએ તો આમ જોવા જઈએ તો વાવ્યા ત્યારથી પંદર દિવસના અત્યારે હાલ થઈ ગયા છે. આપણે બે પાણ ઉગાડવા માટે જે પાઈએ કોરવાણ કાઢ્યું ને ત્યાર પછી આમાં બીજું પાણ આપ્યું. તો હવે આમાં આપણે ત્રીજું પાણ દસથી જે ઉગી ગયા પછી આમાં લગભગ દસ દિવસ થઈ ગયા છે ને હાઈ ક્લાસ રીતે અત્યારે ફૂટ પણ પકડી ગયા છે. તો આમાં આપણે હાલ અત્યારે આજે ત્રીજું પણ દઈ દેવું છે. આમ જોવા જઈએ તો મસ્ત રીતે અત્યારે ઘઉં એક સરખા હાઈ ક્લાસ ઉગી ગયા છે. અને આમાં આપણે નવ હાયરું વાવી છે. નવ હાયરું વાવવાનું મુખ્ય કારણ એ કે આપણે જે આપણો વિસ્તાર છે અહીંયા દિવસપાળી લાઇટ આવે છે, અને જે દિવસપાળી લાઇટ આવવાથી આપણે જે ઘઉં મોટા થાય જ્યારે ગાભે આવે ત્યાર પછી એમાં ઢળવાની શક્યતા વધારે રહેતી હોય છે. એટલે આપણે નવ વાયરનું વાવેતર કરેલું છે. જો નવ વાયરનું વાવેતર કરીએ તો ઢળવાની શક્યતા ઓછી રહે, કારણ કે અમારે દિવસપાળી લાઇટ આવે છે. એટલે જે દિવસનો તો પવન દરમિયાન જ્યારે પણ પવન થાય ત્યારે દિવસનું જ પાવાનું થાય, એટલે દિવસ દરમિયાન થોડોક પવન રહેતો હોય છે અને જો પવનમાં પાઈએ તો ઘઉં ઢળ વધારે ઢળતા હોય છે જે ગાભે આવે ત્યાર પછી. તો આમાં આપણે નવ વાયરનું કંઈક વાવેતર કરેલું છે અને મસ્ત રીતે અત્યારે એક સરખા અત્યારે હાલ ઉગી ગયા છે. અને આપણે જે આમાં નવકાર ગોલ્ડ આપણે આ ઘઉંનું વાવેતર કરેલું છે, મસ્ત ટુકડા ઘઉંનું વાવેતર કરેલું છે. આમાં મસ્ત રીતે અત્યારે આમ જોઈએ તો એક સરખા આમ ક્યાંય આમ આગળ પાછળ ક્યાંય ઉગેલા નથી અને એક સરખા આમાં હાઈ ક્લાસ રીતે ઉગી ગયેલા છે. તો આ રીતનું કંઈક અમારું ઘઉંનું આજે ત્રીજું પણ આપવું છે અને મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે ફૂટ પકડી ગયા છે અને સરસ રીતે એક સરખા થઈ ગયા છે અને એક થુંબડામાંથી બીજું થુંબડું અત્યારે નીકળી રહ્યું છે. તો જો ત્રીજું પાણ આપણે સમયસર, એટલે કે સમયસર નહીં પણ સમય કરતા થોડુંક લેટ જો આપીએ તો મસ્ત રીતે આમાં ફૂટ પકડી જાય છે. અને ત્યાર પછી આમાં નિયમિત રીતે જે આપણે આમ જોવા જઈએ તો જ્યાં લગન ગાભે ન આવે ત્યાં લગન આપણે માપે માપે જ પાણી આમાં આપવું જોઈએ. સાત આઠ દિવસે સાત આઠ દિવસે જમીન અનુસાર, આછી જમીન હોય તો થોડુંક વહેલા હેર પાણી આપવું જોઈએ ને કરા જમીન હોય તો રેગ્યુલર. પછી ગાભે આવ્યા પછી એમાં ખૂબ પાણીની જરૂર પડતી હોય છે. તો આમાં સૌથી પહેલાં તો એકવીસ દિવસને થઈ ત્યાર પછી એમાં આમાં યુરિયા આપી દઈશું અને ત્યાર પછી આપણે ફરીથી એક બીજો યુરિયાનો રાઉન્ડ એકવીસ દિવસ પછી આમ જોવા જઈએ તો પાંત્રીસ ચાલીસ દિવસને થઈ ત્યાર પછી બીજો એક યુરિયાનો રાઉન્ડ આપી દઈશું અને ત્યાર પછી આમાં અમારે એમોનિયા પણ આપવું છે, એનું અગાઉ આપણે લઈ લીધેલું છે. તો એમોનિયા પછી તો આપણે જ્યારે ગાભે આવે ત્યારે આપવાનું છે, ત્યારે નખાય એવું તો કદાચ મારા અંદાજ પ્રમાણે તો નહીં હોય, કારણ કે જો અંદર નાખ્યું તો ઘઉં બળવાની, ઘઉં કદાચ મોટા થઈ ગયા થઈ ગયા છે. એટલે આપણે જે ડબલામાં ઓગાળી ઓગાળીને જે રીતના આપણે બાસાલીને પાઈએ એ રીતનું પાવાનું છે. અને કદાચ એમાં જો આપણે જે એમોનિયા ન આપવું હોય તો એમાં જે અત્યારે આમ જોવા જઈએ તો એમોનિયામાં અત્યારે જે આવે છે એ એવું પ્રવાહી પણ અત્યારે હાલ મળી રહ્યું છે, તો એ પણ આપી આપી શકીએ. અને ત્યાર પછી આપણે જે આમાં ઘઉંમાં જે કાંઈ માવજત કરીશું એ આપણે વિડીયોના માધ્યમથી તો અવશ્ય જણાવતા જ રહીશું. પરંતુ આજે જે આમાં ઘઉંનું સારું કઈ રીતે ઉત્પાદન મળે એ રીતનું આપણે થોડોક ચર્ચા જો કરીએ. જો તમને ઘઉંનો સારો એવો અનુભવ હોય તો તમે પણ કોમેન્ટમાં અવશ્ય લખજો, જેથી કરીને તમારો જે અનુભવ છે એ અમારા સુધી પહોંચી શકે અને અમે પણ એનો પ્રયોગ કરીશું અને આપણે જે જે બીજા દર્શક મિત્રો કોમેન્ટ વાંચીએ એ પણ એને લાભ થશે. તો આપણી જે મુખ્ય હેતુ છે એ જ આપણે ચાલુ રાખવાનો છે આપણી ચેનલમાં. અને અત્યારે હાલ આપણી યુટ્યુબ ચેનલ ખૂબ સારી રીતે ગ્રો કરી રહી છે, જે તમારા જ કારણે થઈ રહી છે. અને મસ્ત રીતે અત્યારે આપણે જે આપણી એક ફેમિલી તરીકે જે આપણે યુટ્યુબ ચેનલ એક બનાવેલી છે, આપણું જે ફેમિલી ધીમે ધીમે વધતું જાય છે. અત્યારે આમ જોવા જઈએ તો બત્રીસો જેટલા આપણું ફેમિલી થઈ ગયું છે. હાઈ ક્લાસ રીતે બત્રીસો ખેડૂત મિત્રો આપણી સાથે અત્યારે જોડાયેલા છે. તો જે આ બત્રીસો ખેડૂત મિત્રો છે ક્યાંક ને ક્યાંક જો પોતાનો અનુભવ આમાં કોમેન્ટ દ્વારા લખે તો એકબીજાને થોડોક આમ અંદાજ આવે છે કે શું એમાં આપણે ખેત ઉત્પાદન કઈ રીતે વધારે વધારે મળવું જોઈએ અને આપણું જે કામ છે કઈ રીતે થોડુંક આસાન થઈ જાય છે. આપણું લક્ષ્ય એ જ છે, આપણે એ જ લક્ષ્યમાં આપણે કામ કરી રહ્યા છીએ. જે યુટ્યુબ આપણી ચેનલ છે એ આપણું એ જ લક્ષ્ય છે, આપણે ખેડૂતને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય એ એ જ આપણું લક્ષ્ય છે. તો આજે થોડુંક મને ઘઉંનું જે આપણો મારો અંદાજ હતો એ તમારી સાથે વિડીયો દ્વારા તમને શેર કર્યો છે. તો આ અંદાજ કેવો કેવો લાગ્યો અને શું આમાં જે મારો અંદાજ છે ખૂબ ખરેખર સાચો છે કે ખોટો છે એ પણ તમારે કોમેન્ટમાં લખવાનું છે. કારણ કે જો કદાચ મારો અંદાજ ખોટો હોય તો પણ તમે અવશ્ય જણાવજો, જે ખોટું હોય એ અવશ્ય જણાવજો. આ તો જે મને અનુભવ છે, હું લગભગ પંદરથી વીસ વર્ષથી ખેતી ખેતીનું જ કામ કરું છું. અને આમ જોવા જઈએ તો આપણે જે આપણી ચેનલ છે અત્યારે મસ્ત રીતે અત્યારે ચાલી રહી છે અને આપણો જે ખેતીના જે અનુભવો છે, મરચીના અનુભવો છે, હવે વધારે વધારે તો આપણે મરચીનો સારો એવો અનુભવ છે. તો આપણા મરચીના પણ આપણા વિડીયો આવે છે, જીરુનો, ચણા, ઘઉં, આવે જે તમામ રવિ પાક થતા હોય એનો આપણે અનુભવ છે જ તે. તો આપણે જે કાંઈ મારો જે અનુભવ છે એ તમને હું વિડીયોના દ્વારા અવશ્ય જણાવતો રહીશ અને જે કાંઈ તમારો જે કાંઈ અનુભવ છે એ પણ તમે કોમેન્ટ દ્વારા જણાવતા રહેજો. તો દર્શક મિત્રો, આજે અમારે હાલ અત્યારે ત્રીજું પાણી અત્યારે હાલ આપી દેવાનું છે અને આઠ થી દસ દિવસ ઉગી ગયા પછી દસ થી દસ દિવસ થઈ ગયા છે અને હાઈ ક્લાસ રીતે આમાં ફૂટ નીકળી ગઈ છે. તો આ રીતનું કંઈક અમારો જે મારો અનુભવ છે એ તમારી સાથે શેર કરું છું. અને સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ આમ મને તો એમ લાગી રહ્યું છે અત્યારે કે જો આ વર્ષે જે અમારો એરિયો છે થોડુંક પાણીની અછત અછત વાળો છે, એટલે કદાચ છેલ્લે છેલ્લે એકાદે બે પાણ ઘટે એવું અત્યારે મને લાગી રહ્યું છે. પરંતુ જેમાં આમ જોવા જઈએ તો અમારે બોર છે, જે બોર દ્વારા થોડુંક એમાં ખારું પાણી છે. તો આપણે જે ખારું પાણી છે એ શેમાં નડે છે, શેમાં નથી નડતું, એનો પણ આપણે એક અલગથી વિડીયો અવશ્ય બનાવવાનો છે. તો એ પણ ક્યારેક આપણે વિડીયો બનાવી નાખશું. ખારા પાણીમાં કયો પાક વાવવો જોઈએ, કયો પાકને ખારું પાણી નડે છે, એ પણ આપણે એક વિડીયોના માધ્યમથી આપણે એક વિડીયો બનાવી નાખશું. તો અત્યારે હાલ આ વિડીયોમાં બસ દર્શક મિત્રો એટલું. તમારો અનુભવ અમારી સાથે અવશ્ય શેર કરજો અને આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.